નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરાની નવી કલેકટર કચેરી ખાતે વડોદરા શહેરના હિન્દુ વિસ્તારમાં રહેતા નાગરિકોએ આવાસ યોજનામાં હિન્દુઓને પ્રાથમિકતા ફાળવવાની માંગ સાથેનું આવેદનપત્ર રજૂ કર્યું. આ મુદ્દે નાગરિકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યું છે, ત્યારે પોતાનું ઘર બચાવવા માટે એકઠાભેર સૌ ઉઠી રહ્યા છે. શહેરના વિવિધ વિસ્તારોમાંથી યુવાનો, બહેનો, વડીલ પ્રચંડ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને શાંતિપૂર્ણ રેલી સ્વરૂપે હિન્દુ આવાસ હક સંકલન સમિતિ વોર્ડ નંબર દસના કાઉન્સિલર ઉમંગ બ્રહ્મભટ્ટ તથા ભાયલી ગામના રહીશોએ પ્લે કાર્ડ અને ભારે સૂત્રોચ્ચાર સાથે જિલ્લા કલેક્ટર કચેરીના પ્રાંગણમાં રેલી યોજી હતી અને જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી.
અમે ભાયલી વિસ્તારમાંથી આવીએ છીએ અને અમારે ત્યાં હમણાં પંતપ્રધાન આવાસ યોજનાની જે સ્કીમ લાગુ છે, ત્યાં આઠ નિયર અબાઉટ ચારસો પંચોતેર બીજા સમાજના લોકોના જે છે ફોર્મ ભરાયેલા છે. તો અમને એવું, અમારે આવું વિરોધ છે કે ત્યાં મેક્સિમમ હિન્દુ લોકોને અલોટ થાય, આવાસ જે છે અલોટ થાય તો એ સારું રહેશે. એટલે
આજે કઈ જગ્યા પર આવ્યા છો? આજે કઈ જગ્યા પર?
આજે અમે કલેક્ટરને અમારા નિવેદન આપવાને આવ્યા છીએ.
શું નામ તમારું?
મારું સુનીલભાઈ શાહ.
Subscribe now and press the bell icon. Never miss an update.